આજે શાળા પ્રવેશની અંદર ઉપસ્થિત છેલ્લા 3 દિવસથી 26, 27, 28 સમગ્ર ગુજરાતની અંદર પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રીથી લઈ મંત્રીશ્રીઓ લઈ ધારાસભ્યો, એમપીઓ સૌ લોકો શાળા પ્રવેશો કરવા આ 3 દિવસ જઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન અને તત્કાલ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે એમણે શરૂઆત 2001ની અંદર શાળા પ્રવેશોત્સવની કરી હતી. પહેલાં બાળકોને મૂકવા કોઈ આવતું ના હતું. અહીંયા બધા બેઠા છે. આ તમારા પ્રિન્સિપાલ કે બધાને પૂછો, તમારા ટીચરને પૂછજો, તમને મૂકવા કોઈ આવતું હતું? કોઈ ના મૂકવા ગયું. પણ તમે બધા લોકોને મોદી સાહેબે આંગળી પકડીને સ્કૂલે બધા છોકરા લોકોને મોકલતા કર્યા, એટલે અમે બી આજે તમને લોકોને પ્રવેશ અપાવવા અહીંયા આવ્યા છે. આજે નવમા ધોરણમાં પ્રવેશ અપાવ્યો, પહેલા ધોરણવાળાને પ્રવેશ અપાવ્યો, 11મા ધોરણવાળાને પ્રવેશ અપાવ્યો. ખૂબ સરસ સ્કૂલો પણ બનાવી છે, સરસ મજાની સ્કૂલનું વાતાવરણ છે. દીકરીએ સરસ મજાની પર્યાવરણ બચાવવા પર એમનું વક્તવ્ય પણ આપ્યું. બધા આપણે પર્યાવરણ બચાવવાનું છે. તમને બધાને વિનંતી છે કે તમારે આ સ્કૂલના કમ્પાઉન્ડની અંદર એક પેડ માં કે નામ, એટલે તમારે એક એક ઝાડ બધાનું રોપી દેવાનું. ઝાડ અમારે બનવા માટે કંઈ તકલીફ હોય, કંઈ જરૂર હોય તો અમને કહેજે. જે રીતે મારી દીકરીને સીએ બનવું હતું, એના મા બાપ પાસે ભણાવવા માટે દીકરીને પૈસા ના આપ્યા. આવા અમે 250થી વધારે છોકરાને ભણાવીએ છીએ કે આજે દીકરી સીએ બનવા જઈ રહી છે, એનું સપનું છે કે મારે સીએ થવું છે, તેમ તારે ડૉક્ટર બનવું છે. ત્યાં કંઈ પણ તકલીફ હોય તો મને કહેજે, આપણે બધું એનું સોલ્યુશન લાવીશું. તમારે ટીચરે પણ તમારે તમારા છોકરા લોકોની મહત્વાકાંક્ષા શું છે એ પૂછવાની જવાબદારી બી ટીચરની હોય. પછી તમે કંઈ જ ના કહેશો ને આવો આપણે 11થી 5 નોકરી કરીને ચાલ્યા ગયા એવું ના હોવું જોઈએ. બધા ઈચ્છા સાથે, લક્ષ્ય સાથે ભણવું જોઈએ. ભણવું જોઈએ ને? તમે એમને એમ લક્ષ્ય સાથે ભણો ના, પછી સવારે ઘરેથી મમ્મી તમને સ્કૂલે મોકલી દઈ અને પાછા ઘરે જાઓ ને પછી ટીવી જોઈએ તો ના ચાલે ને. ટીચર બરાબર ભણાવે છે ને? ભણાવે છે? આ બાજુ બોલતા નથી બરાબર?
ટીચર કોઈ મારે છે? ટીચર મારવું તો જોઈએ જ ને, ના આવડે તો. હે ને? ટીચર મારે તો ખરા ને, ના આવડે તો મારે ને. ભાઈ, ટીચર બેઠેલા છે, તમને વિનંતી છે કે તમારા ક્લાસમાં જે દીકરા દીકરીઓ ભણે છે તો એની પોતાની મહત્વાકાંક્ષા તમે જાણો, એને શું બનવું છે. તમે એમ સામાન્ય જ્ઞાનના બી ક્લાસ લો, શું છે દીકરાની ઈચ્છા, શું છે, શું છે, એવું એકાદ ફ્રી ક્લાસ રાખવો. બધા જાણો, મહત્વાકાંક્ષા જાણો, એને ક્યાં જવું છે, ક્યાં આગળ વધવું છે, એને ક્યાં આપણે મહેનત કરાવી શકીએ. એવું ના પછી આપણે ટીચર બનીને આપણે એવું ના હોવું જોઈએ કે સવારે આવીએ, આપણો બધા પીરિયડ ભરાઈ જાય ને ઘરે જાય, એવું ના હોવું જોઈએ. ને એવું પણ ના હોવું જોઈએ કે ઘરે આપણે કંઈ સાસુ જોડે ઝઘડો કરીને આવ્યા કે પતિ જોડે ઝઘડો કરીને આવ્યા અને એનો ગુસ્સો તે દીકરા દીકરો પર નીકળે, એવું પણ ના હોવું જોઈએ. આપણે જે રીતે આપણા ઘરના દીકરાઓને રાખીએ છીએ એ રીતે આ દીકરાઓને રાખવા જોઈએ આપણે, બરાબર ને? તો ખૂબ સરસ સ્કૂલ છે, સારા વાતાવરણની સ્કૂલ છે. આ વખતે ભગવતીભાઈ કહેતા હતા એમ લગભગ 100થી વધુ વિદ્યાર્થીઓએ આમાં પ્રવેશ લીધો છે. સ્કૂલ માટે કંઈ પણ જરૂર હોય ભગવતીભાઈ મને યાદ કરજો, કંઈ પણ જરૂર હોય તો આપણે આ સ્કૂલ માટે મદદ કરશું. આજે પ્રવેશ ઉત્સવની અંદર તમને બધાને મળવાનું થયું, તમારા દીકરા દીકરીઓની જિજ્ઞાસા જાણવાની થઈ, કોને ક્યાં બનવું છે, શું બનવું છે એ પણ અમને ખબર પડી. ત્યારે દરેક વિદ્યાર્થી લક્ષ્ય સાથે, એવું નહીં કે ભાઈ સારી સ્કૂલમાં, આ સારી સ્કૂલ જ છે, આ બધા અહીંયા બેઠા છે, ભગવતીભાઈ બી આ જ સ્કૂલમાં ભણીને એડવોકેટભાઈ બન્યા છે, એ ઘણા બધા આ દોલતભાઈ બી અહીંયા ભણીને ગવર્મેન્ટમાં નોકરી લાગ્યા છે. એટલે બધા જ બધા આ સ્કૂલની અંદર ભણીને આગળ આવ્યા છે. એટલે સ્કૂલની અંદર ખૂબ સારું વાતાવરણ છે, ભણો, આગળ વધો અને આપણા પરિવારનું નામ ઊંચું થાય એવું આપણે બધાએ કરવાનું છે. ધન્યવાદ.